આજે ધોરણ 10નું પરિણામ શિક્ષણ વિભાગ દ્વારા જાહેર કરાઈ ગયું, જેમાં ઉત્રાણ ખાતે આવેલી મૌની ઇન્ટરનેશનલ સ્કૂલ ધોરણ 10નું ઉચ્ચતમ પરિણામ પ્રાપ્ત કરાયું. શાળાના કુલ 97 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો. ગુજરાત બોર્ડનું ધોરણ 10નું પરિણામ જાહેર કરાયું, જેમાં સમગ્ર ગુજરાતમાં 82.57% પરિણામ જાહેર થયું હતું. SURAT જિલ્લાએ 86.75% પ્રાપ્ત કર્યું છે, ત્યારે સૌથી વધુ સુરતના 4870 જેટલા વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો. ઉત્રાણ વરાછા ખાતે આવેલી મૌની ઇન્ટરનેશનલ સ્કૂલે ગૌરવવંતું પરિણામ હાંસલ કરી દીધું છે. આ શાળાના 97 જેટલા વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો. 228 જેટલા વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો. મૌની ઇન્ટરનેશનલ શાળાના વિદ્યાર્થીઓ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત જેવા વિષયોમાં 33 વિદ્યાર્થીઓએ 100માંથી 100 ગુણ પ્રાપ્ત કરી સમગ્ર શહેરમાં શાળાનું નામ રોશન કરી દીધું છે. શાળાના પરિણામને લઈને વિદ્યાર્થીઓને અભિનંદન પણ પાઠવાયા હતા અને ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવીને આ ઉજવણી કરાઈ હતી.
જી રેખાબેન, મૌની ઇન્ટરનેશનલ સ્કૂલનું જે રીતે પરિણામ આવી રહ્યું છે તે રીતે હવે અત્યારે શિક્ષણ જગતમાં ખુશી છે.
જી હા, આજરોજ એસએસસી બોર્ડનું ગુજરાત સરકારે જે પરિણામ જાહેર કર્યું છે એમાં અમારી મૌની ગ્રુપ ઓફ સ્કૂલની શાળા મૌની ઇન્ટરનેશનલ સ્કૂલની જો વાત કરું તો ખૂબ જ સુંદર અને શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ, જેનો સૌને, અમારા મૌની પરિવારને ખૂબ જ આનંદ છે.
કેટલા પર્સન્ટ પરિણામ આવ્યું છે?
100% રિઝલ્ટ પ્રાપ્ત કરી શક્યા છીએ.
A1માં કેટલા, A2?
Group of સ્કૂલની જો વાત કરું તો 97 A1 grade છે અને 228 A2 grade પ્રાપ્ત કરી શક્યા છીએ.
ગયા વર્ષ કરતા આ વર્ષે કેવું પરિણામ છે?
ગયા વર્ષની કમ્પેરિઝનમાં આ વર્ષનું પરિણામ ખૂબ જ ચડિયાતું છે.
જી, આપનું નામ?
સાવલિયા વૈદેહી ભાવેશભાઈ.
કેટલા પર્સન્ટ આવ્યા તમને?
મારે પર્સન્ટેજ 93 છે.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને
અને મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં હું અભ્યાસ કરું છું હાલમાં. એમાં
વર્ષ દરમિયાન કેવી પ્રવૃત્તિ કરવામાં આવી છે?
સ્કૂલમાં તો એક્ઝામના આગલા દિવસે માસ્ટર રિવિઝનનો લેક્ચર ગોઠવેલો હોય છે, જેમાં 2થી 3 કલાકમાં તમે આખો સિલેબસ કમ્પ્લીટ કરી શકો છો અને સર એમાં તમને જેટલું ડાઉટ્સ હોય તે બધા ક્લિયર કરી આપે છે.
શું બનવા માંગો છો?
હું કોમ્પ્યુટર એન્જિનિયરની લાઈન.
પરીક્ષા આપતી વખતે કેવું લાગ્યું અને રિઝલ્ટ આવ્યા પછી?
મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં તો બોર્ડની એક્ઝામ પહેલા બોર્ડની એક્ઝામ જેવી સ્ટાઇલમાં જ બીજી સ્કૂલમાં એક્ઝામ આપવાની હોય તેમાં બહુ જ ગભરાટ અનુભવ હતું. પછી પણ તેમાં અનુભવ થઈ ગયો, પછી બોર્ડની એક્ઝામમાં બહુ ગભરાટ નહોતો થતો.
રિઝલ્ટ આવ્યા પછી કેવું લાગ્યું?
રિઝલ્ટ આવ્યા પછી તો બહુ જ સારું લાગ્યું.
આપનું નામ ને કઈ સ્કૂલ છે અને કેવું રિઝલ્ટ આવ્યું?
મારું નામ ભુજવી શૈલેષભાઈ છે. હું હાલમાં મોની ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને અમારી સ્કૂલનું ખૂબ જ સારું રિઝલ્ટ આવ્યું છે. મારા 93 પર્સન્ટેજ આવ્યા છે.
આગળ શું બનવા માંગો છો અને
હું તો કહું છું, સોશિયલ મીડિયાથી આપણે જેટલું બને એટલું એક વર્ષ માટે દૂર જ રહેવું જોઈએ. સોશિયલ મીડિયામાં ઘણો ફાયદો પણ હોય છે, પણ તોય પણ સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ અને હું આગળ આઈએએસ ઓફિસર બનવા માગું છું.
સંદેશો શું આપવા માંગશો બીજા વિદ્યાર્થી?
બીજા વિદ્યાર્થીઓને કહેવા માંગુ છું કે 10મામાં કાંઈ અઘરું હોતું નથી અને સોશિયલ મીડિયાથી દૂર રહેવાથી આપણે આપણા ગોલ પર ફોકસ કરી શકીએ છીએ અને અમારી સ્કૂલમાં ખૂબ જ સારું ભણાવવામાં આવે છે.
Bureau report, Channel Eye Witness.